હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર અને સોડા કે ઈનોનો ઉપયોગ કર્યા વગર vegitable muthiya. તો મિક્સ વેજીટેબલથી બનેલા આ muthiya હેલ્ધી હોવાની સાથે સાથે બહુ જ ટેસ્ટી લાગે છે, બનાવવામાં પણ સહેલા છે. તો બાળકોને લંચ બોક્સમાં, હસબન્ડને ટિફિનમાં કે સાંજના કે સવારના નાસ્તામાં તમે આ muthiya બનાવી શકો છો. તો જ્યારે પણ તમારે કંઈક ટેસ્ટી, હેલ્ધી અને ગરમા ગરમ ફટાફટ બનાવીને ખાવું હોય ત્યારે તમે આ muthiya ચોક્કસથી બનાવી શકો છો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા વેજીટેબલ muthiyaની રેસીપી શરૂ કરીએ. તો શિયાળા સ્પેશિયલ Mix Veg Muthiya બનાવવા માટે અહીં મેં કેટલાક વેજીટેબલ્સ લીધા છે, જેમાં એક વાડકી જેટલું ફાઇન ચોપ કરેલું ગાજર, એક વાડકી જેટલા ફાઇન ચોપ કરેલા લીલા વટાણા, એક વાડકી જેટલી ફાઇન ચોપ કરેલી કોબીજ, સાથે જ એક ટેબલ સ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ, એક ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ અને અડધી ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ અને અડધો કપ જેટલા લીલા સમારેલા ધાણા લીધા છે. અહીં તમે પાલકની ભાજી, મેથીની ભાજી અથવા તો દૂધી પણ ઉમેરી શકો. તમારા ગમતા કોઈપણ વેજીટેબલ્સ muthiyaમાં ઉમેરી શકાય. હવે muthiya બનાવવા માટે એક પહોળા વાસણમાં આપણે બધા જ વેજીટેબલ્સને ઉમેરી લેવાના છે. અહીંયા ત્રણેય વેજીટેબલ્સને મેં ચોપરમાં ચોપ કર્યા છે. તમે એકદમ સરસ ઝીણું ઝીણું સમારીને પણ ઉપયોગમાં લઈ શકો. વેજીટેબલ્સ સાથે લીલા સમારેલા ધાણા પણ ઉમેરી દઈશું. ત્યારબાદ એમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સાથે જ હાફ ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી લઈએ, જેથી એનું ફ્લેવર એકદમ સરસ આવે. વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું. તીખાસ માટે મેં ત્રણથી ચાર લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. તમને જે રીતે જોઈએ એ પ્રમાણે તમારે તીખાસ ઉમેરી લેવાની. ત્યાર પછી એમાં એક ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ અને હાફ ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને એક લીંબુનો રસ ઉમેરી દઈએ. અને muthiya આપણા એકદમ સરસ પોચા બને એના માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. ગાજરમાં પણ મીઠાશ હોવાથી ગળપણ મેં એ રીતે માપથી ઉમેર્યું છે. તમારે તમારી ચોઈસ પ્રમાણે ખટાશ અને ગળપણ બેલેન્સ કરી લેવાનું. આ muthiya બનાવવા માટે આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ. વેજીટેબલ્સમાંથી નેચરલી જ પાણી છૂટશે, એમાંથી જ આપણે લોટ બાંધવાનો છે. તો એના માટે મેં એક વાડકી ઘઉંનો કકરો લોટ લીધો છે. લાડુ બનાવવા માટે જે લોટ વાપરીએ એ જ લોટ મેં અત્યારે લીધો છે. સાથે જ બે ટેબલ સ્પૂન જેટલો સોજી અને બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી વેજીટેબલ્સ અને મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દઈએ.
અહીં જો તમારી પાસે જુવારનો કે બાજરીનો લોટ ઘરમાં અવેલેબલ હોય તો અડધો કપ બાજરીનો લોટ, અડધો કપ જુવારનો લોટ અને બે ટેબલ સ્પૂન સોજી અને બે ટેબલ સ્પૂન ચણાનો લોટ એ રીતે પણ લઈ શકાય. અને જો તમારી પાસે ઘઉંનો કકરો લોટ ના હોય તો નોર્મલ જે રોટલી કરવા માટે વાપરીએ છીએ એ લોટ પણ લઈ શકાય. મારી પાસે હતો એટલે મેં લીધો છે. તો સોજીનું પ્રમાણ તમારે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું રાખવાનું. હવે લોટનું પ્રમાણ મેં અત્યારે એક વાડકી જેટલું જ રાખ્યું છે, એટલે જેટલો મેં લોટ લીધો એનાથી ત્રણ ગણા વેજીટેબલ્સ લીધા છે. અહીં જો તમને જરૂર લાગે તો બીજો લોટ ઉમેરી શકાય. તમે જોઈ શકો છો કે લોટમાં બાઇન્ડિંગ આવી ગયું છે અને આ રીતના muthiya વળે છે. તો વેજીટેબલ્સના જ નેચરલ પાણીથી જ આપણો લોટ muthiyaનો બંધાઈને તૈયાર થઈ ગયો. બીજો લોટ કે પાણી ઉમેરવાની બિલકુલ મારે જરૂર નથી પડી. લોટને મસળીને બાંધવાથી વેજીટેબલ્સના નેચરલ પાણીમાંથી જ લોટ બંધાઈ જશે. તો વેજીટેબલ્સનું પ્રમાણ વધારે અને લોટનું પ્રમાણ ઓછું એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે જે પ્લેટમાં આપણે muthiya બનાવવાના છે એને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાની અને હાથ પર થોડું તેલ લગાવી muthiyaનો લોટ હાથ પર લઈ અને એના બોલ વાળી લઈશું અને એમાંથી તમારે જે સાઇઝના રોલ બનાવવા હોય એ રીતના તમારે muthiyaનો શેપ આપી દેવાનો. મેં અત્યારે સ્ટીમરની પ્લેટને તેલથી ગ્રીસ કરી છે. તમારી પાસે જો સ્ટીમર ના હોય તો કોઈ કાણાવાળી પ્લેટને અથવા તો વાડકાને, જેમાં આપણે ભાત ઓસાવીએ, એને તેલથી ગ્રીસ કરીને એમાં પણ તમે ઢાંકણ ઢાંકીને muthiya બનાવી શકો છો. તો આ રીતે હાથ પર તેલ લગાવી અને પાતળા અને લાંબા muthiya વાળી લેવાના. Muthiya તમે જેટલા પાતળા વાળશો એટલા જલ્દી સ્ટીમ થઈ જશે. આ muthiyaનો લોટ બાંધવા માટે આપણે સોડા કે ઈનોનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો, તેમ છતાં પણ આ muthiya આપણા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થશે. તો બધા જ muthiya મેં આ રીતે વાળીને તૈયાર કરી લીધા અને તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં મૂકી દીધા. બીજી બાજુ ગેસની સ્લો ફ્લેમ પર સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું, તો તૈયાર કરેલી muthiya સાથેની પ્લેટ સ્ટીમરમાં મૂકી દઈએ અને સ્ટીમરનું ઢાંકણ બંધ કરી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો અને ઢાંકણ ખોલી લઈએ અને muthiyaને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ટૂથપીક આપણી એકદમ સરસ ક્લીન આવે છે, મીન્સ કે muthiya આપણા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો ગેસને બંધ કરી muthiyaની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ. આ muthiyaને આપણે એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યાર પછી કટ કરવાના છે. ગરમ ગરમ કટ કરવા જશો તો ભૂકો થઈ જશે. હવે દસેક મિનિટ પછી muthiya તમે જોઈ શકો છો હાથથી અડી શકાય એવા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને કટ કરવાના છે. તો પહેલાં આપણે એને આ રીતે અલગ કરી લઈશું અને ત્યાર પછી આપણે એને કટ કરવાના છે. આ muthiyaને તમે એમનેમ જ સિંગ તેલ અથવા તો તલના તેલ સાથે ગરમ ગરમ ખાઈ શકો. વઘાર્યા વગર પણ આ muthiya ખાવામાં એકદમ સરસ લાગે છે.
તો આ રીતે પાતળા જાડા તમારે જેવા જોઈએ એવા muthiyaના પીસીસ તમારે કટ કરી લેવાના. તમે જોઈ શકો છો કેટલા સરસ એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર muthiya આપણા બનીને તૈયાર થયા છે. વેજીટેબલ્સથી ભરપૂર હોવાથી સોડા કે ઈનો વગર પણ આ muthiya એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તો બધા જ muthiyaને મેં આ રીતે કટ કરી લીધા. હવે muthiyaને વઘારવા માટે એક કડાઈમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ ક્રેકલ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, સાથે જ બે પિંચ જેટલી હિંગ, દસથી બાર મીઠા લીમડાના પાન, સાથે જ બે લીલા મરચાંના ટુકડા અને એક ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી વઘારને ગેસની સ્લો ફ્લેમ પર સારી રીતે સાંતળી લઈએ. મરચાંના ટુકડા મેં મોટા ઉમેર્યા છે, તો વઘારને આ રીતે થોડોક સાંતળી લેવાનો, જેથી muthiya સાથે તમારે મરચાં ખાવા હોય તો થોડા સોફ્ટ થઈ ગયા હશે તો તમે ખાઈ શકશો. હવે વઘાર સંતળાઈ ગયા પછી કટ કરેલા muthiya ઉમેરી દેવાના અને બરાબર મિક્સ કરી દેવાના. Muthiya એકદમ સોફ્ટ હોવાથી હળવા હાથે મિક્સ કરવાના, જેથી muthiya તૂટી ના જાય. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની અને muthiya તમારા એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થઈ જાય એ રીતે તમારે બરાબર સાંતળી લેવાના. હલકું એવું ક્રિસ્પી કોટિંગ આવી જાય એવા તમારે muthiyaને સાંતળી લેવાના છે. ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને ફરી એકવાર હલકા હાથે બરાબર મિક્સ કરી લઈશું. તમે નોનસ્ટિક પેનમાં પણ muthiya વઘારી શકો અને તમે સ્ટીલની કઢાઈ કે પેન લો તો આ રીતે હલાવતા રહેવાનું, જેથી તળિયે બિલકુલ ચોંટે નહીં. આ muthiyaને તમે અગાઉથી પણ સ્ટીમ કરીને રાખી શકો અને જ્યારે પણ તમારે સર્વ કરવાના હોય ત્યારે કટ કરીને ગરમા ગરમ વઘારીને સર્વ કરી શકાય. આ muthiyaને તમે બાળકોને લંચ બોક્સમાં, હસબન્ડને ટિફિન બોક્સમાં અથવા તો સવારના કે સાંજના નાસ્તામાં વેજીટેબલ્સથી ભરપૂર ખૂબ જ હેલ્ધી એવા muthiya ગરમા ગરમ તમે બાળકોને આ રીતે આપશો તો હોંશે હોંશે એ લોકો પણ ખાઈ જશે. અને જો કોઈ વેજીટેબલ્સ ના ભાવતા હોય તો આ રીતે પણ તમે બાળકોને ખવડાવી શકો. આ muthiyaમાં તમારે એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે વેજીટેબલ્સનું પ્રમાણ વધારે અને લોટનું પ્રમાણ ઓછું. આ મેઝરમેન્ટથી બનાવશો તો તમારા muthiya પણ એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થશે અને ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને બહુ જ ભાવશે. આ muthiyaને તમે ટોમેટો કેચઅપ સાથે, ચટણી સાથે અથવા તો ચા સાથે ગરમા ગરમ ખાઓ, ખરેખર એટલા ટેસ્ટી લાગશે કે જો તમે એકવાર બનાવી લીધા ને તો ઘરમાં વારંવાર આ muthiyaની ડિમાન્ડ થવાની છે. તો એકવાર આ મિક્સ vegitable muthiya જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે વિડીયોને લાઇક કરી મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.